ભારતના અનેક રાજ્યોમાં નોંધાયા કોરોના વાયરસના નવા સબ વેરિયન્ટના કેસ. અત્યાર સુધીમાં જે એન વનના બાવીસ કેસની કરાઈ પુષ્ટિ. દરરોજ નોંધાઈ રહ્યા છે નવા કેસ. આરોગ્ય વિભાગે લોકોને સતર્ક રહેવાની કરી અપીલ. દેશમાં સતત વધી રહ્યા છે કોરોના સંક્રમણના કેસ. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયા છસોથી વધુ નવા કેસ. છેલ્લા બે સપ્તાહમાં આશરે સોળ દર્દીના મૃત્યુ. આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્યને એલર્ટ રહેવાના આપ્યા નિર્દેશ. કોરોના વાયરસના નવા સબ વેરિયન્ટ જે એન વનનો પ્રથમ કેસ નોંધાયો હતો લક્ઝમબર્ગમાં. ઓગસ્ટ મહિનામાં આવ્યો હતો રિપોર્ટ. ત્યારબાદ ધીરે ધીરે અત્યાર સુધીમાં આશરે ચાલીસ દેશમાં ફેલાઈ ચૂક્યો છે કોરોનાનો સબ વેરિયન્ટ. કોરોના વાયરસના નવા સબ વેરિયન્ટના વધી રહેલા જોખમને ધ્યાનમાં રાખી ભારત સરકાર પણ એલર્ટ. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં યોજાઈ ઉચ્ચસ્તરીય બેઠક. દરેક રાજ્યના પોતાના સ્તરે તૈયારીઓ કરવાના આપ્યા નિર્દેશ. અત્યાર સુધીમાં કેરળમાં કોરોના સંક્રમણના નોંધાયા છે કુલ બસો બાણું કેસ, જે પૈકી ત્રણ દર્દીના મૃત્યુ. રાજ્યમાં બે હજાર એકતાલીસ દર્દી છે સારવાર હેઠળ. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે આપી માહિતી. કોરોના વાયરસના નવા સબ વેરિયન્ટના જોખમને ધ્યાનમાં રાખી જમ્મુ કાશ્મીરમાં પણ એલર્ટ. આરોગ્ય મંત્રાલય તરફથી શરૂ કરાઈ તૈયારીઓ. હોસ્પિટલમાં આરોગ્યલક્ષી વ્યવસ્થાની સમીક્ષા કરવાના આદેશ. કોરોના વાયરસના નવા સબ વેરિયન્ટના વધી રહેલા જોખમને ધ્યાનમાં રાખી ભારત સરકાર પણ એલર્ટ. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં યોજાઈ ઉચ્ચસ્તરીય બેઠક. દરેક રાજ્યના પોતાના સ્તરે તૈયારીઓ કરવાના આપ્યા નિર્દેશ. કોરોના વાયરસના નવા વેરિયન્ટને લઈ ચંદીગઢ પ્રશાસન પણ સતર્ક. સાવચેતીના ભાગરૂપે લોકોને માસ્ક પહેરવાની સલાહ. ભીડભાડવાળા વિસ્તારમાં અને જાહેર સ્થળ પર લોકોને માસ્ક પહેરવાની અપીલ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કોરોનાના નોંધાયા નવા પાંચ કેસ. ગાંધીનગર અને મહેસાણામાં નવા બે બે કેસ, તો રાજકોટમાં કોરોનાનો નોંધાયો નવો એક કેસ. મહેસાણા ગાંધીનગરના ચાર દર્દી દક્ષિણ ભારત ફરીને આવ્યા હોવાનો ખુલાસો. અમદાવાદમાં છેલ્લા સાત દિવસમાં નોંધાયા કોરોનાના સાત કેસ. પાલડીમાં ત્રણ, જોધપુરમાં બે, તો બે કેસ નોંધાયા ઘાટલોડિયામાં. પાંચ દર્દીની ઓસ્ટ્રેલિયા, યુકે અને સિંગાપુરની ટ્રાવેલ હિસ્ટ્રી. કોરોનાનો નવો વેરિયન્ટ જે એન વનનો Gujarat માં એક પણ કેસ નથી. સરકારે કહ્યું ગભરાવાની જરૂર નથી, સતર્કતા રાખવાની સરકારની અપીલ. Gujarat માં કોરોનાના તેર એક્ટિવ કેસ, પણ એક પણ દર્દી હોસ્પિટલમાં દાખલ નથી. અમદાવાદ મહાનગરપાલિકાના હેલ્થ વિભાગે એસવીપી હોસ્પિટલમાં પચાસ બેડ સાથેનો તૈયાર કર્યો કોવિડ વોર્ડ. કોરોના પોઝિટિવ આવનાર તમામ દર્દીનું કરાશે જીનોમ સિક્વન્સિંગ.
કોરોનાના ઓછાએ વચ્ચે પણ યોજાશે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ. કેન્દ્ર સરકારની ગાઈડલાઈન અનુસાર મહાનગરપાલિકા કાર્નિવલ સમયમાં કોરોના સંક્રમણને લઈને રાખશે ખાસ તકેદારી. મહત્તમ તાપમાનમાં ઘટાડો થતાં રાજ્યમાં ઠંડીનો પારો ગગડ્યો. નવ શહેરમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો પંદર ડિગ્રીની નીચે. નલિયામાં નોંધાયું સૌથી નીચું બાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન. છેલ્લા બે દિવસથી અમદાવાદ શહેરમાં બપોર બાદ છવાયો હિલ સ્ટેશન જેવો માહોલ. ઠંડા પવનો ફૂંકાતા ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો સોળ પોઈન્ટ બે ડિગ્રી પર. બપોરે પણ લોકો ગરમ વસ્ત્રો સાથે બહાર નીકળવા બન્યા મજબૂર. કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયું દિલ્હી એનસીઆર. એમ્સ હોસ્પિટલની આસપાસ બનેલા રેન બસેરા થયા હાઉસફુલ. ઠંડીથી બચવા માટે રાતના સમયે રેન બસેરામાં શરણ લઈ રહ્યા છે લોકો. જમ્મુ કાશ્મીરના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનનો પારો ગગડીને પહોંચ્યો શૂન્યથી નીચે. શ્રીનગરમાં માઇનસ ચાર પોઈન્ટ ચાર ડિગ્રી તો પહેલગામમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો માઇનસ છ પોઈન્ટ ત્રણ ડિગ્રી. તમિલનાડુમાં ભારે વરસાદ બાદ પૂરની સ્થિતિથી જનજીવન પ્રભાવિત. અત્યાર સુધીમાં દસ લોકોથી વધુના મોત. અલગ અલગ જિલ્લામાં વીસ હજારથી વધુ લોકો પૂરમાં ફસાયા. શાળા કોલેજમાં રજા જાહેર. અનેક ટ્રેનો કરાઈ રદ. તમિલનાડુમાં પૂર પ્રભાવિત વિસ્તારોમાં ભારતીય સેના પહોંચાડી રહી છે રાહત સામગ્રી. નેવીના જવાનો પૂર પ્રભાવિત વિસ્તારોમાં ફસાયેલા લોકોની મદદ કરી પહોંચાડી રહ્યા છે રાહત સામગ્રી. નવા વર્ષે ડ્રોન હુમલાની આશંકા વચ્ચે મુંબઈમાં લાગુ કરાઈ કલમ એકસો ચુમ્બાલીસ. અઢારમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી લાગુ કરાશે ધારા એકસો ચુમ્બાલીસ. ગ્રેટર મુંબઈ પોલીસ કમિશનરે જાહેર કર્યો આદેશ. સુરક્ષાને ધ્યાનમાં રાખી રિમોટથી ચાલતા માઇક્રોલાઇટ વિમાન, પેરાગ્લાઇડર, પેરામોટલ, હેન્ડ ગ્લાઇડર અને હોટ એર બલૂન પર મુકાયો પ્રતિબંધ. સેન્સેક્સમાં નવસો એકત્રીસ પોઈન્ટના ગાબડાથી એક જ દિવસમાં રોકાણકારોની વેલ્થમાં નવ લાખ કરોડનું ધોવાણ. સેન્સેક્સના તમામ ત્રીસ શેર તો નિફ્ટીના પચાસ પૈકી છેતાલીસ શેરમાં જબ્બર ઘટાડો નોંધાયો. બુધવારે ખુલતામાં નવી ટોચ બનાવી શેરબજારમાં લેણના પોટલા ફૂંકાયા. છેલ્લા સાત સપ્તાહથી અવિરત વૃદ્ધિ દર્શાવી રહેલું બજાર ક્લોઝિંગમાં ઊંધા માથે પટકાયું. PM Modi એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે યોજી ચાર કલાક બેઠક. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ રહ્યા હાજર. વાયબ્રન્ટ સમિટના આયોજન સહિત કેટલીક રાજકીય વહીવટી બાબતે માર્ગદર્શન મેળવવા સીએમએ કરી મુલાકાત. મુખ્યમંત્રીના અગ્ર સચિવ કે કૈલાશનાથનનો કાર્યકાળ પૂર્ણ થતા ફરી કરાયો વધારો. સતત અગિયારમી વખત મુદતમાં વધારાઈ. સીએમના અગ્ર સચિવ તરીકે કે કૈલાસનાથ પુનઃ યથાસ્થાને નિયુક્તિ માટે અપાઈ મંજૂરી.
ગેરરીતિના કારણે જેટકોની વિદ્યુત સહાયકની ભરતી રદ કરવામાં આવ્યાની રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કરી વાત. સરકારને પોલ ટેસ્ટમાં મળી હતી ગેરરીતિની ફરિયાદ, જેના આધારે તપાસ કમિટીની કરાઈ છે રચના. Gujarat માં ક્યારેય દારૂબંધીમાં છૂટ મળશે નહીં તેમજ વેપાર પણ થશે નહીં, રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કરી વાત. વાયબ્રન્ટ સમિટમાં વિદેશી ઉદ્યોગ જૂથો સાથે દારૂ અંગે કરાર કે વ્યાપાર કરવાની મંજૂરી Gujarat નહીં આપે તેવી કરી સ્પષ્ટતા. પશુ ખાણદાણમાં ભેળસેળ કરનારાઓની ખેર નહીં. પશુપાલન મંત્રી રાઘવજી પટેલ અને પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની મળી બેઠક. ભેળસેળ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની સૂચના. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ એકમાં મંત્રી કુંવરજી બાવળિયાની ઓફિસમાંથી મુલાકાતીનો ફોન ચોરાયો. વેપારી મુલાકાતીએ ફોન સુરક્ષિત જગ્યાએ મૂક્યો છતાં ચોરાયો. ઘટનાને લઈ સચિવાલય સ્વર્ણિમ સંકુલની સલામતી વ્યવસ્થા સામે સવાલ. Gujarat વિધાનસભાનું બજેટ સત્ર ફેબ્રુઆરીમાં મળશે. બીજી ફેબ્રુઆરીથી વિધાનસભાના બજેટ સત્રનો થઈ શકે પ્રારંભ. પંદરથી વીસ દિવસનું વિધાનસભાનું ટૂંકું બજેટ સત્ર હશે. લોકસભાની ચૂંટણીને લઈને સત્રને વહેલું બોલાવાશે. એચડીએફસી બેંકમાં નકલી ચલણી not deposit કરનાર આરોપીની ધરપકડ. અમદાવાદમાં સાઉથ બોપલ બ્રાન્ચમાં ખાતાધારકે રૂપિયા પાંચસોના દરની ઓગણીસ નકલી નોટ કરી હતી ડિપોઝિટ. ગ્રામ્ય એસઓજીએ અલ્પિત દિનેશ કુમાર ગજ્જરની કરી ધરપકડ. અમદાવાદના સિંધુભવન રોડ પરની એસબીઆર ગ્વાલિયર રેસ્ટોરન્ટ આવી વિવાદમાં. ગ્રાહકને આપેલા કુલચામાંથી વંદો નીકળ્યો હોવાનો આરોપ. ગ્રાહકે ફૂડ સ્ટોલ સંચાલક સામે આરોગ્ય વિભાગને કરી ફરિયાદ. પ્રસૂતિ બાદ મહિલાનું મોત થતાં ગ્રામજનોએ અંતિમ સંસ્કાર ન કરવા દીધાનો આરોપ. પંચમહાલના કંકોડા કોઈમાં અમરેલી જિલ્લાના પરિવાર મજૂરી કરતો હતો અને મહિલાના મોત બાદ અંતિમ સંસ્કાર માટે ગયો હતો વતન. ગ્રામજનોના વિરોધ બાદ પરિવારને ખેતરમાં મહિલાના અંતિમ સંસ્કાર કરવાની પડી ફરજ. ચાર શખ્સનો દંપતી પર હુમલો. રાજકોટના જીતપુરમાં શખ્સો અન્ય લોકો સાથે બબાલ કરતા હોવાથી સમજાવવા જતા દંપતી પર હુમલો કર્યાનો આરોપ. ગીતાબેન મકવાણા, અશોકભાઈ મકવાણા ઇજાગ્રસ્ત થતા વધુ સારવાર માટે જૂનાગઢ રિફર કરાયા. રખડતા ઢોરના ત્રાસથી સ્થાનિકો પરેશાન. મહીસાગરના લુણાવાડામાં એસટી વર્કશોપ પાસેના વિસ્તારમાં હાઈવે પર બે સાંઢ બાખડતા થોડીવાર માટે સર્જાયો અફરાતફરીનો માહોલ. વાહન ચાલકોને થોડીવાર માટે ઊભા રહેવાની પડી ફરજ. ગેરકાયદે રેતી ખનન કરતા ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી. વલસાડમાં ખાણ ખનીજ વિભાગે દરિયાકાંઠે રેતી ખનન કરતા જેસીબી મશીન અને બે ટ્રેક્ટર કર્યા જપ્ત. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ.
ઘરફોડ ચોરી કરતી ત્રણ મહિલાઓ ઝડપાઈ. સુરતના ઓલપાડના બરબોધરન ગામમાં વાસણો અને રોકડની ચોરી કરતી મહિલાઓને સ્થાનિકોએ રંગે હાથ ઝડપી. મહિલાઓનો કબજો પોલીસે મેળવી વધુ તપાસ હાથ ધરી. વિવિધ રાજ્યમાં ધાર્મિક પ્રસંગે ચોરી કરનાર ઠગ ગેંગની મુખ્ય આરોપી મહિલાને સુરત ક્રાઇમ બ્રાન્ચે દિલ્હીથી ઝડપી. બે મહિલાને પોલીસે જાહેર કરી વોન્ટેડ. ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસની ટીમે ત્રણ દિવસ દિલ્હીમાં વોચ ગોઠવી મહિલાને ઝડપી. દબાણો દૂર કરતા સમયે મનપાના કર્મચારી અને શાકભાજી વિક્રેતા વચ્ચે ઘર્ષણ. સુરતના કાપોદ્રા વિસ્તારમાં હરીશ ગુજ્જર નામના વ્યક્તિએ શાકભાજી વિક્રેતાનો પક્ષ લેતા પોલીસે કરી અટકાયત. સરકારી કામમાં રૂકાવટ બદલ પોલીસે કરી કાર્યવાહી. ડિવાઈડર સાથે અથડાયા બાદ કાર પલટી. રાજકોટના ધોરાજીમાં કારમાં સવાર બે લોકોનો સદનસીબે થયો બચાવ. ગોંડલથી ધોરાજી જતા સમયે આવકાર હોટલ પાસે બની ઘટના. દુકાનમાંથી મોબાઈલની ચોરી. મોરબીના નગર દરવાજા પાસે મોબાઈલ ચાર્જિંગમાં રાખી દુકાનનો કર્મચારી ગયો હતો બહાર. મોબાઈલ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. દુકાનના કર્મચારીએ મોરબી એ ડિવિઝન પોલીસમાં લેખિતમાં કરી અરજી. વડોદરામાં આજથી ત્રણ દિવસ કેટલાક વિસ્તારોમાં પાણી કાપ. ગોરવા, સુભાનપુરા સહિતના વિસ્તારોમાં દૂષિત પાણીની સમસ્યાને દૂર કરવા પાલિકાની લાઇનોનું હાથ ધરાશે સમારકામ. પાણી કાપથી શહેરના કેટલાક વિસ્તારોમાં લોકો રહેશે પાણી વિહોણા. સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમરના અધ્યક્ષ સ્થાને શહેર રોડ સેફ્ટી કાઉન્સિલની મળી બેઠક. શહેરમાં અકસ્માતોનું પ્રમાણ ઘટે અને ટ્રાફિક નિયમન થાય સહિત વિવિધ મુદ્દાઓ પર ચર્ચા. છેલ્લા બે મહિનામાં એક હજારથી વધુ પશુઓને પકડી પંદર લાખનો વસૂલાયો દંડ. સ્થાયી સમિતિમાં મંજૂર કરેલા વિકાસના કામ વિપક્ષને ન બતાવવાના નિર્ણયથી વિપક્ષનો વિરોધ. વડોદરામાં વિરોધ પક્ષના નેતા અમી રાવત સહિત કોંગ્રેસના પાંચ કાઉન્સિલરોએ કર્યા હતા ધરણા. સ્થાયી સમિતિના અધ્યક્ષે ફાઇલ બતાવવાની ખાતરી આપતા ધરણા મોકૂફ. તમામ કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો વિપક્ષનો આરોપ. છેલ્લા એકવીસ દિવસમાં અમદાવાદ શહેરમાં વિવિધ વોર્ડમાંથી ઝડપાયા સાતસો બાસઠ રખડતા પશુઓ. તો લાયસન્સ અને પરમિટ માટે આવેલી એક હજાર પાંચસો એકોતેર પૈકી પાંચસો સાડત્રીસ અરજીઓ કરાઈ મંજૂર, તો ચારસો ચુમ્માલીસ અરજી અંગે કરાઈ રહી છે કાર્યવાહી. અમદાવાદમાં રોડના કામ નિયત મર્યાદામાં પૂર્ણ ન થતા મહાપાલિકા કમિશનર ખફા. રિવ્યુ બેઠકમાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓનો લીધો ઉધડો. વાયબ્રન્ટ સમિટ પહેલા યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરવાના કર્યા આદેશ. ડ્યુટીના કલાકો પૂરા થઈ જતા પાયલટ જતો રહ્યો ફ્લાઇટ મૂકીને. એર ઇન્ડિયાની દિલ્હી મુંબઈ ફ્લાઇટ ડાયવર્ટ કરાઈ હતી અમદાવાદ. રાતની ફ્લાઇટ બીજા દિવસે કરાઈ રવાના. મુંબઈથી બોલાવવો પડ્યો બીજો પાયલટ. વિઝા રેકેટના મૂળ સુધી પહોંચવા સીઆઈડી ક્રાઇમે સીટની કરી રચના. એક એસપી, ત્રણ ડીવાયએસપી, પાંચ પોલીસ ઇન્સ્પેક્ટર અને પાંચ સબ ઇન્સ્પેક્ટરની સીટની ટીમમાં સમાવેશ. સીટની ટીમે જુદી જુદી ઓફિસમાં કબજે કરાયેલા દસ્તાવેજોની તલસ્પર્શી તપાસણી કરી શરૂ.
ખાનગી સ્કૂલોમાં ફીની લઘુત્તમ મર્યાદા વધારવા મુદ્દે ગુજરાતના વાલીઓનો વિરોધ. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિતના શહેરોના વાલીઓ કરી રહ્યા છે વિરોધ. શાળાની લઘુત્તમ ફી પંદર હજાર, પચીસ હજાર, સત્યાવીસ હજાર અને ત્રીસ હજાર છે, તેમાં વધારો કરવાની દરખાસ્ત મુકાઈ છે. Gujarat યુનિવર્સિટીમાં સ્ટુડન્ટ ફેસિલિટેશન સેન્ટરમાંથી ખાનગી એજન્સીની હકાલપટ્ટી. માર્કશીટ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી હવે યુનિવર્સિટીએ સંભાળી. એજન્સીએ ફી વધારો કરી અને લૂંટ્યા છતાં દસ મહિના સુધી કામ ચાલુ રખવાયું. રાજ્યની રોજગાર કચેરી આગામી બાવીસમી અને ઓગણત્રીસમી ડિસેમ્બરે યોજશે જોબ ફેર. સાતસો જગ્યાઓ માટે યોજાશે રોજગાર મેળો. પાંચથી વધુ કંપનીઓ જોડાશે. ઇન્ટરવ્યૂના માધ્યમથી ઉમેદવારોની કરાશે પસંદગી. ધોરણ દસ, બાર ગ્રેજ્યુએટ, આઈટીઆઈ, ડિપ્લોમા, ડિગ્રી કરનાર ઉમેદવારો માટે ભરતી. જામીન ન મળવાનું કોર્ટનું વલણ જોતા નવ જિંદગીને કચડનાર તથ્ય પટેલે હાઈકોર્ટમાંથી જામીન અરજી ખેંચી પરત. કોર્ટ બુધવારે ચુકાદો આપે તે પહેલા જ નિયમિત જામીન અરજી કરી વિડ્રો. મૌલિક શેઠને ત્યાં થયેલા દરોડાના વિવાદના કેસમાં હાઈકોર્ટનું અવલોકન. કહ્યું, દસ્તાવેજો વાંધાજનક છે કે નહીં તે આવકવેરા વિભાગ એકલું નક્કી ન કરે. દરોડાનો ભોગ બનેલી વ્યક્તિના એક્સપર્ટને હાજર રાખવાનો હાઈકોર્ટે આપ્યો આદેશ. રાજ્યમાં ચાલતા ગેરકાયદે કતલખાનાઓ મુદ્દે થયેલ જાહેર હિતની અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી. કોર્ટે આપેલા નિર્દેશોને કેટલું પાલન થયું તે અંગે કોર્ટ સમક્ષ થઈ શકે છે ખુલાસો. કોર્ટ આપી શકે છે મહત્વના નિર્દેશ. ગિરનાર પર્વત પર ગંદકી મુદ્દે હાઈકોર્ટે જૂનાગઢ કલેક્ટરનો લીધો ઉધડો. કહ્યું, પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવાની નહીં અટકે ઉપયોગ. સદંતર પ્રતિબંધ લાદવાનો કર્યો નિર્દેશ. સ્વચ્છતા અંગે સરકારની અનેક સ્કીમ, પરંતુ તેના અમલ માટે ઈચ્છાશક્તિના અભાવની કરી ટકોર. આવતીકાલે રાજ્યના બસો બોતેર જેટલા વિવિધ વકીલ મંડળોની યોજાશે ચૂંટણી. અમદાવાદ જિલ્લાના ચાર મોટા બાર એસોસિએશનની ચૂંટણીમાં એક હજાર આઠસો બોતેર વકીલ સભ્યો લેશે ભાગ. મુંબઈનો હીરા ઉદ્યોગ નહીં જાય સુરત. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસનું મહારાષ્ટ્ર વિધાનસભામાં નિવેદન. મુંબઈ સાથે કોઈ મુકાબલો કરી શકે એમ ન હોવાથી ડર કાઢી નાખવાની પણ કરી વાત. હાલમાં જ નરેન્દ્ર મોદીએ સુરતમાં હીરા બુર્સનું કર્યું હતું ઉદ્ઘાટન. વડોદરા શહેરમાં એકસો આઠ ફૂટ લાંબી અને ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ પહોળી અગરબત્તી કરવામાં આવી રહી છે તૈયાર. અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામની મૂર્તિના અભિષેક સમયે અગરબત્તીનો થશે ઉપયોગ. ત્રણ હજાર ચારસો અઠ્યાવીસ કિલોની અગરબત્તીને એક જાન્યુઆરીએ લઈ જવામાં આવશે અયોધ્યા. પચીસમીથી એકત્રીસમી ડિસેમ્બર સુધી યોજાશે કાંકરિયા કાર્નિવલ. આ વખતે હેરિટેજ ગરબા, ડોગ શો ઉપરાંત દરરોજ વિવિધ થીમ પર યોજાશે લેઝર શો. ચંદ્રયાનની થીમ બનશે આકર્ષણનું કેન્દ્ર. કાર્નિવલમાં ત્રીસ લાખ સહેલાણીઓ આવવાની શક્યતા.
વાયબ્રન્ટ સમિટની તૈયારીઓને આખરી ઓપ. બુધવારના એક જ દિવસમાં વિવિધ ક્ષેત્રમાંથી એક પોઈન્ટ છપ્પન હજાર કરોડના સુડતાલીસ એમઓયુ થયા. અત્યાર સુધીમાં કુલ બે હજાર સાતસો સુડતાલીસ એમઓયુ, ત્રણ પોઈન્ટ સાડત્રીસ કરોડનું નવું રોકાણ આવવાનો દાવો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અરવલ્લી જિલ્લાને આપશે બસો ચોસઠ કરોડના વિકાસ કાર્યોની ભેટ. મોડાસાથી રાજેન્દ્રનગર સુધીના પંચાણું કરોડના ખર્ચે બનનાર રસ્તાનું કરશે ખાતમુહૂર્ત. મોડાસાની એન્જિનિયરિંગ કોલેજમાં યોજાશે કાર્યક્રમ. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં નર્મદાના ઝરવાણીમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો યોજાયો કાર્યક્રમ. ગરુડેશ્વર તાલુકાના છેતાલીસ ગામના આઠસો છ કરોડના એકસો નવ્વાણું વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત. આદિવાસી સમાજનું જીવન ધોરણ સુધારવાનો પ્રયાસ કરાતો હોવાની ધારાસભ્ય દર્શનાબેને કરી વાત. નર્મદાના ભાદોડમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો યોજાયો કાર્યક્રમ. વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભ અને સહાયનું વિતરણ કરાયું. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ વિવિધ યોજનાનો લાભ લેવા ગ્રામજનોને કર્યા પ્રેરિત. વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા નર્મદાના જલોદરાના ગ્રામજનોએ લીધી પ્રતિજ્ઞા. આયુષ અને આરોગ્ય વિભાગ તરફથી આયોજિત વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પનો ગ્રામજનોએ લીધો લાભ. લાભાર્થીઓને લાભ અપાયા અને વહીવટદારને અભિલેખાપત્ર એનાયત કરાયું. વિપક્ષના સંસદ સભ્યોના સસ્પેન્શનને લઈ વિપક્ષ આકરા પાણીએ. આજે પણ સંસદમાં હોબાળાના અણસાર. અત્યાર સુધીમાં લોકસભા અને રાજ્યસભામાંથી વિપક્ષના કુલ એકસો એકતાલીસ સાંસદ સભ્યોને કરાયા છે સસ્પેન્ડ. લોકસભા અને રાજ્યસભામાંથી વિપક્ષી સાંસદ સભ્યોના સસ્પેન્શનને લઈને વિરોધ પ્રદર્શન. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધન આજે સંસદ ભવનથી વિજય ચોક સુધી યોજશે પગપાળા રેલી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની મિમિક્રીને લઈને સંગ્રામ. ધનખડના અપમાનના વિરોધમાં આજે ભાજપ દેશભરમાં કરશે પ્રદર્શન. ટીએમસીના સાંસદ સભ્ય ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરતા સર્જાયો વિવાદ. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની મલ્લિકાર્જુન ખડગેના કાર્યાલયમાં યોજાશે બેઠક. વિપક્ષના સંસદ સભ્યોના સસ્પેન્શનને લઈને કરાશે ચર્ચા. વિપક્ષે મોદી સરકાર પર તાનાશાહીનો લગાવ્યો આરોપ. રાહુલ ગાંધીના ભાજપ પર આકરા પ્રહાર. સંસદમાં અદાણી, રાફેલ, બેરોજગારી જેવા મુદ્દા પર નથી થઈ ચર્ચા, પરંતુ મિમિક્રીને લઈને થઈ રહી છે ચર્ચા, જેને લઈ વિપક્ષના સંસદ સભ્યોમાં નિરાશા. સુપ્રીમ કોર્ટના વકીલે ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જી વિરુદ્ધ લોકસભા અને રાજ્યસભાની એથિક્સ કમિટીમાં કરી ફરિયાદ. કલ્યાણ બેનર્જીને સસ્પેન્ડ કરવાની માંગણી. બેનર્જીએ કરી હતી ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી. મહારાષ્ટ્રમાં પણ નોંધાયો કોરોનાના નવા સબ વેરિયન્ટ જે એન વનનો એક કેસ. સિંધુદુર્ગમાં એક શખ્સનો રિપોર્ટ આવ્યો પોઝિટિવ. આરોગ્ય વિભાગે જિલ્લા સ્તરે સાવધાની રાખવાની આપ્યા નિર્દેશ.
મહારાષ્ટ્રમાં કોરોના સંક્રમણના એક્ટિવ કેસની સંખ્યા પહોંચી પાંત્રીસ પર. સૌથી વધુ કેસ નોંધાયા છે મુંબઈમાં. કુલ સત્યાવીસ લોકો કોરોના સંક્રમિત. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયા નવા આઠ કેસ. દારૂબંધીવાળા બિહારમાં શરાબ માફિયાઓ બેફામ. રેડ કરવા ગયેલી પોલીસની ટીમને કારથી કચડતા એસઆઈનું મોત અને હોમગાર્ડ જવાન ઇજાગ્રસ્ત. શહીદ પોલીસકર્મીને અપાઈ અંતિમ સલામી. પરિવારજનોમાં આક્રોશ. દિલ્હીમાં વેપારીના ઘરે ફાયરિંગ કરી ખંડણી માંગનાર આરોપીની ધરપકડ. નરેન્દ્ર યાદવના નામથી પોલીસે આરોપીની કરી ઓળખાણ. જેલમાં બંધ ગેંગસ્ટરના નામે વેપારી પાસે માંગી હતી ખંડણી. પંજાબના અમૃતસરમાં પોલીસ સાથેની અથડામણમાં એક ગેંગસ્ટર ઠાર. એક ઇજાગ્રસ્ત ગેંગસ્ટરને ખસેડાયો હોસ્પિટલ. રિકવરી સમયે ભાગી જવાનો પ્રયાસ કરતી વખતે ગેંગસ્ટરનું એન્કાઉન્ટર. નશીલા પદાર્થોની હેરાફેરીને લઈ મુંબઈમાં ડીઆરઆઈ યુગાન્ડાની મહિલાની કરી ધરપકડ. તપાસ સમયે મહિલાના આંતરિક વસ્ત્રોમાંથી મળી આવ્યું ડ્રગ્સ. ડીઆરઆઈએ ડ્રગ્સનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી. એમપીના ઇન્દોરમાં સોશિયલ મીડિયા સ્ટાર રોબિન સામે દુષ્કર્મનો કેસ દાખલ. મહિલા સાથે મિત્રતા કરી અને લગ્નની લાલચ આપી અનૈતિક સંબંધો રાખવાનો આરોપ. લગ્ન કરવાનો ઇનકાર કર્યાનો પણ રોબિન સામે આરોપ. યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં સતત વધારો યથાવત. ડિસેમ્બરમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન સત્તર પોઈન્ટ ચાર લાખ કરોડને પાર. રિઝર્વ બેંક તરફથી જાહેર કરાયેલા બુલિયનમાં ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં જોવા મળ્યો ઉછાળો. નેશનલ એકેડેમીની આર્મી, નેવી, એરફોર્સ વિંગમાં ચારસો જગ્યાઓ ખાલી. નવમી જાન્યુઆરીએ છે અરજી કરવાની અંતિમ તારીખ. આર્મી વિંગ માટે ધોરણ બાર પાસ, એરફોર્સ, નેવી માટે ફિઝિક્સ, કેમિસ્ટ્રી સાથે ધોરણ બાર પાસ જરૂરી. અમદાવાદ, રાજકોટ સહિત દેશના ત્રેસઠ સેન્ટર પર યોજાશે પરીક્ષા. રામનગરી અયોધ્યામાં દરેક શ્રદ્ધાળુ માટે મફત ભોજનની વ્યવસ્થા. જલારામ બાપા સદાવ્રત સહિત પાંત્રીસ ભંડારા યોજાશે. ચારસોથી વધુ સ્વયંસેવકો પીરસશે ભોજન. પ્રતિષ્ઠા મહોત્સવમાં પહેલી જાન્યુઆરીથી શરૂ થશે રસોડા. અંદાજે વીસ લાખ ભક્તોને પીરસાશે ભોજન. અયોધ્યામાં તૈયાર થનાર પ્રસાદ વિદેશમાં પણ મોકલાશે. બે હજાર ચોવીસને welcome કરવા માટે અત્યારથી જ લોકોમાં થનગનાટ. અમદાવાદની થ્રી સ્ટાર અને ફાઇવ સ્ટાર હોટલોમાં એકત્રીસમી ડિસેમ્બરના આયોજનને લઈને તૈયારીઓ. એનિમલ્સ મૂવીના સોંગ યંગસ્ટર્સમાં આ વખતે હોટ ફેવરેટ. પહેલી ફેબ્રુઆરીથી કાલુપુરના બદલે સાબરમતી સ્ટેશનથી ઉપડશે દિલ્હી અમદાવાદ આશ્રમ એક્સપ્રેસ. પશ્ચિમ રેલવેના નિર્ણયથી આવનારા દિવસોમાં મહેસાણા, પાલનપુર થઈને જનારી અન્ય કેટલીક ટ્રેનોને પણ સાબરમતી દોડાવવા અંગે લેવાઈ શકે છે નિર્ણય. અમેરિકાના અગિયારસો મંદિરોમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની થશે ઉજવણી. હિન્દુ મંદિર સશક્તિકરણ પરિષદની જાહેરાત. બાવીસમી જાન્યુઆરી રામ મંદિરમાં ભગવાન રામલલાનો યોજાનાર છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.
અમેરિકાના ભૂતપૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ આવતા વર્ષે યોજાનારી ચૂંટણી નહીં લડી શકે. કેપિટલ હિલ રમખાણોમાં સંડોવણી બદલ કોલોરાડોની સુપ્રીમ કોર્ટનો ફેંસલો. ડોનાલ્ડ ટ્રમ્પનું પ્રાઇમરીના રિપબ્લિકન ઉમેદવારીપત્રકમાંથી નામ કમી કરવાના આદેશ. દક્ષિણ ગાઝાના રાફા શહેરમાં ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સનો હુમલો. બોમ્બમારામાં પાંચથી વધુ લોકોના મૃત્યુ. ઇઝરાયેલી સેનાએ ત્રણ ઘર અને એક મસ્જિદ પર કર્યો હુમલો. અફરાતફરીનો માહોલ. હાથ ધરાયું રેસ્ક્યુ ઓપરેશન. ઇઝરાયેલના ચીફ ઓફ સ્ટાફ હર્ઝી હલેવીએ સૈનિકોની લીધી મુલાકાત. લેબનાન સરહદ પર તણાવને લઈને ફરી ચર્ચા. પરિસ્થિતિ અંગે મેળવી માહિતી. હિઝબુલ્લા સાથે ચાલી રહેલા યુદ્ધને લઈને વધાર્યું સૈનિકોનું મનોબળ. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે ત્રીજી અને નિર્ણાયક વનડે મેચ. ભારતને સિરીઝ જીતાડવા ટીમ ઇન્ડિયાના ઓપનર્સે કરવું પડશે શ્રેષ્ઠ પ્રદર્શન. બોલેન્ડ પાર્ક ગ્રાઉન્ડની વિકેટ બેટ્સમેનો માટે અનુકૂળ હોવાથી થઈ શકે છે ફાયદો.